વિસાવદરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ ભૂપત ભાયાણીને હવે મોડે મોડે લોકોની ચિંતા થવા લાગી છે. જનપ્રતિનિધિ ન હોવાની ચિંતા થઈ ભૂપત ભાયાણીને. વિસાવદર સિવાયની પાંચ બેઠકોની ચૂંટણી થવાની છે ત્યારે તેમના પરાક્રમથી આ વિસ્તારની બેઠક ખાલી થઈ, એવામાં ભૂપતભાઈ હવે ધૂળેટીના દિવસે મોડે મોડે સાચી વાત કરી, પોતે જ રાજીનામું આપ્યું એટલે જ બેઠક ખાલી પડી. હવે ભૂપત ભાયાણી કહી રહ્યા છે કે જનપ્રતિનિધિ હોય તો સારું, કેમ કે આ વિસ્તારનો વિકાસ થાય.
હું એવી જ આશા સેવી રહ્યો છું કે અમારી વિસાવદર વિધાનસભાની ચૂંટણી પણ લોકસભાની સાથે જ થઈ જાય. અમારી જનતા એક લોકપ્રતિનિધિત્વ લોકપ્રતિનિધિત્વથી વંચિત ન રહે, ધારાસભ્યથી વંચિત ન રહે, જનતાનું હૃદય કહી શકાય એવો નેતા આવનારા દિવસોમાં અમારા વિસ્તારને મળે, અમારા વિસ્તારના કામો થાય. અમારો વિસ્તાર ખેડૂતોનો વિસ્તાર છે, ઘણા બધા પ્રશ્નો છે આ વિસ્તારના, ખાસ કરીને સિંચાઈને લગતા પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે. તો આવનારા દિવસોમાં આજે હોળી અને ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે હું આશા રાખું છું કે મારા વિસ્તારના કાનાવડલા ગામે સિંચાઈનો ડેમ બનાવવાનો છે, જેમનું કામ અત્યારે પેપર ઉપર શરૂ છે, તો માત્ર પેપર ઉપર નહીં અને વાસ્તવિકતાનો રંગ પકડે કાનાવડલાનો ડેમ, જેથી આજુબાજુના દસ ગામોને ખેડૂતોને સિંચાઈનો લાભ મળી શકે. મોટા હડમતિયા અને ઉમરાળા ગામમાં પણ મિની સિંચાઈ યોજનાનો ડેમ બનાવવા સરકાર જઈ રહી છે, તો તીવ્ર ગતિએ આ કામ થાય અને ત્યાં પણ દસેક ગામના ખેડૂતોને સિંચાઈનો જે પ્રશ્ન છે એ પ્રશ્નનું આપણે સોલ્યુશન લાવી શકીએ. આ આપણા વિસ્તારમાં આવા સારા કામો થઈ શકે.